નિર્માણ પલ્સ કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિત્તલ પટેલ. નિર્માણ પલ્સ કાર્યક્રમ આજે આવી પહોંચ્યો છે સ્કૂલની મુલાકાત પર અને અહીંયાના પ્રિન્સિપલ મેમ અને શિક્ષકો બાળકોના વિકાસ અર્થે અધર એક્ટિવિટી ખૂબ સારી કરી રહ્યા છે અને સાથે સાથે અહીંયા જન્માષ્ટમીનો તહેવાર પણ ઉજવી રહ્યા છે અને નિર્માણ પલ્સ કાર્યક્રમ તેમાં સામેલ થયો છે. તો ચાલો મારી સાથે સાથે મળીને આજે બાળકો સાથે તહેવારની ઉજવણી કરીએ.
નંદ ઘર આનંદ ભયો જય કન્હૈયા લાલ કી. નંદ ઘર આનંદ
ભયો જય કન્હૈયા લાલ કી.
હે નંદ ઘર આનંદ ભયો જય કન્હૈયા લાલ કી.
નંદ ઘર આનંદ ભયો જય કન્હૈયા લાલ કી.
જય કન્હૈયા લાલ કી, જય કન્હૈયા લાલ કી.
જય કન્હૈયા લાલ કી, જય કન્હૈયા લાલ કી.
જય કન્હૈયા લાલ કી, જય હો पंढरीनाथ की.
જય કન્હૈયા લાલ કી, જય હો पंढरीनाथ की.
हे નંદ ઘર આનંદ ભયો જય કન્હૈયા લાલ કી.
હે નંદ ઘર આનંદ ભયો જય કન્હૈયા લાલ કી.
હાથી દિને ઘોડા દિને और દિની પાલકી.
હાથી દિને ઘોડા દિને और દિની પાલકી.
બાલકન કો લાડુ પેડા બૂઢન કો લાપસી.
બાલકન કો લાડુ પેડા બૂઢન કો લાપસી.
હે નંદ ઘર આનંદ ભયો જય કન્હૈયા લાલ.
હે નંદ ઘર આનંદ ભયો જય કન્હૈયા લાલ.
હરી હે આજ નંદ રાય કે આનંદ ભયો હરી હે.
આનંદ ભયો.
ओ हेरी है आज नंद राय के आनंद भयो। हेरी है आज नंद राय के आनंद
ભયો.
हेरी है आज नंद राय के आनंद भयो। हेरी
है आज નંદ રાય કે આનંદ ભયો.
जय कन्हैया लाल की जय, यशोदा लाल की।
જય કન્હૈયા લાલ કી જય, યશોદા લાલ.
हे हे हो आनंद घर आनंद भयो, जय कन्हैया लाल की।
ઓ નંદ ઘર આનંદ ભયો, જય કન્હૈયા લાલ.
हे नंद घर आनंद भयो, जय कन्हैया लाल की।
ઓ નંદ ઘર આનંદ ભયો, જય કન્હૈયા લાલ.
हे कण दिए क्षण दिए बिंदी दिनी भाल की।
નિર્માણ પલ્સ કાર્યક્રમ આજે આવ્યું હતું જન્માષ્ટમી ફેસ્ટિવલ બાળકો સાથે સેલિબ્રેશન કરવા માટે અને સ્કૂલના પ્રિન્સિપલ મેમ છે, તેમની સાથે આજે આપણે મુલાકાત કરીએ. Ma'am, happy Janmashtami.
Happy Janmashtami to all of you.
Thank you so much, ma'am. Ma'am, બાળકો સાથે તમે ખૂબ સરસ ફેસ્ટિવલ બધા સેલિબ્રેશન કરો છો અને જન્માષ્ટમીનો તહેવાર છે, તો આ વખતે જન્માષ્ટમીના ફેસ્ટિવલમાં તમે કઈ રીતે બાળકોને પ્રિપેર કર્યા છે અને કેવી રીતે અવેર કરો છો કૃષ્ણ ભગવાનના જન્મદિવસ વિશે?
રાષ્ટ્રીય તહેવાર જેવા કે 15મી ઓગસ્ટ, 26 જાન્યુઆરી અને ધાર્મિક તહેવાર જેવા કે જન્માષ્ટમી, દિવાળી, ઉત્તરાયણ, નવરાત્રિ અમે ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવીએ છીએ. ધાર્મિક તહેવારો ઉજવવાનો અમારો મુખ્ય આશય વિદ્યાર્થીઓમાં આપણી ભારતીય સંસ્કૃતિ કે જેમણે દેશભરમાં આપણી સંસ્કૃતિએ વિશ્વભરમાં પ્રસિદ્ધિ મેળવી છે, તો અમારો આશય એટલો છે કે આપણા બાળકો આપણું ભવિષ્ય આપણી સંસ્કૃતિને જાણે, સમજે અને એમાંથી કંઈક સારું શીખે. જન્માષ્ટમી એ ભગવાન શ્રી કૃષ્ણના જન્મનો ઉત્સવ છે. ભગવાન શ્રી કૃષ્ણ એ વિષ્ણુ ભગવાનના આઠમા અવતાર હતા. ભગવાનને આપણે ઘણા જુદા જુદા નામોથી બોલાવીએ છીએ, રણછોડ, માખણચોર. એમણે એમના જીવન દરમિયાન ઘણી બધી લીલાઓ કરી, એટલે આપણે એમને રણછોડ, માખણચોર, ગોપાલ કૃષ્ણ, નંદકિશોર, બાગે બિહારી, બધા જુદા જુદા દ્વારકાધીશ, ઘણા નામોથી બોલાવીએ છીએ. ભગવાન શ્રી કૃષ્ણના જીવનનો મુખ્ય ઉદ્દેશ પૃથ્વી પરથી દુષ્ટનો નાશ કરવાનો અને અન્યાયનો નાશ કરવાનો હતો. તેમણે તેમના જીવન દરમિયાન મહાભારતના યુદ્ધમાં ખૂબ જ મહત્ત્વની ભૂમિકા ભજવી હતી અને ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં બહુ જ ઊંડાણપૂર્વક જીવનના બધા જ પરિસ્થિતિ સામે કેવી રીતે સામનો કરવાનો એ સાર આપ્યો છે અને ઉપદેશથી એમના ઉપદેશ આપણે આપણા જીવનમાં ઉતારવા જેવો છે અને એક સારા નાગરિક બનવા માટે આપણે પ્રયત્ન કરવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, ભગવાનના પાસેથી શ્રી કૃષ્ણ ભગવાનની આટલી બધી લીલાઓ કે જે આપણે આજે જોઈ જન્માષ્ટમી દરમિયાન સ્કૂલમાં, કે એમનો જન્મ કેવી રીતે કારાવાસમાં થયો, તેમને કેવી રીતે
જીવન વ્યતીત કર્યું આગળ
હા, તેમણે એમનું જીવન આગળનું કેવી રીતે વ્યતીત કર્યું, કેવી સારી સારી લીલાઓ કરી, પરાક્રમો કર્યા, તો એ બધું આપણે આજે આ જન્માષ્ટમી દરમિયાન શીખ્યા. તો વિદ્યાર્થી મિત્રો, ભગવાનના જીવન પરથી આપણે એક સારો ઉપદેશ લેવાનો છે અને સારા નાગરિક બનવાનો પ્રયત્ન કરવાનો છે. Happy Janmashtami to all of you.
માહિતી આપણને આપી. સાથે સાથે બાળકોની પણ વાત કરીએ આપણે કે બાળકો ખૂબ એન્જોય કરી રહ્યા હતા અને ખૂબ મજા કરે છે અને પેરેન્ટ્સ પણ ઇન્વોલ્વ થયા છે, બાળકોને સરસ તૈયાર કર્યા છે. તો જે બાળકો વાસુદેવ બન્યા છે, દેવકીજી બન્યા છે અને નંદલાલ બન્યા છે, તો તેવા બાળકોને કેવી રીતે પ્રિપેર કર્યા, શું સમજાવ્યું હતું?
અમારા આ બાળકોને તૈયાર કરવામાં મુખ્ય ફાળો અમારા વાલીઓનો છે અને અમારા શિક્ષકોનો છે. અમારા બધા જ શિક્ષક, જીવીબા સ્કૂલના દરેક શિક્ષકે બાળકને વ્યક્તિગત પેરેન્ટ્સને માહિતી આપી અને બાળકને એની પ્રેક્ટિસ કરાવી કે તમે આ પ્રસંગમાં છો તો તમારે આની પ્રેક્ટિસ આવી રીતે કરવાની રહેશે અને વાલીને કીધું હતું કે તમારે આવી રીતના કોસ્ચ્યુમ પહેરાવાના રહેશે. વાલીઓનો પણ આમાં ખૂબ જ સારો સપોર્ટ રહ્યો છે. વાલીઓ પણ સરસ રીતે બાળકોને તૈયાર કરીને આજે અહીંયા લઈને આવ્યા હતા.
ખૂબ સરસ. અને કેટલા બાળકો ફેસ્ટિવલમાં જોડાયા છે આજે?
આશરે મેમ 750થી 800 બાળકો અમારા પ્રાથમિક વિભાગમાં છે જીવીબા સ્કૂલમાં. તો દરેક બાળક આજે તમે જોયું હતું કે ખૂબ જ ઉત્સાહથી આ પ્રસંગમાં જોડાયેલું હતું અને એમને એટલો બધો ઉત્સાહ હતો કે શબ્દોમાં વર્ણવી શકાય એવો જ નથી.
અને કેટલા ટીચરો જોડાયા છે ફેસ્ટિવલની અંદર?
મેમ, ટીચર્સ 28 ટીચર્સ અને સેવક ભાઈઓ બહેનો સાથે ગણીએ તો અમે 35 જણાનો સ્ટાફ કમ્પ્લીટલી આ ફંક્શનમાં આજે એન્જોય કર્યું છે બાળકો સાથે.
ખૂબ સરસ. તો ટીચરોનો પણ એટલો જ મહત્ત્વનો ફાળો રહ્યો છે અને ખૂબ સરસ મેનેજમેન્ટ હતું અને બાળકોને અહીંયા પ્રેક્ટિકલી કરાવવામાં આવ્યું હતું કે નંદલાલજી કેવી રીતે આવે છે. ટીચરોએ પણ ઘણી મહેનત કરી છે, બાળકોને પ્રેક્ટિસ કરાવી છે, બાળકોને સમજાવ્યું પણ છે અને ડિસિપ્લિન અહીંયા ખૂબ હતી. એક એક ટીચર જે હતા એ બાળકની પાછળ લાગેલા હતા. તો સ્કૂલની અંદર ઘણા બધા ફેસ્ટિવલો અહીંયા ઉજવવામાં આવે છે અને ખૂબ આનંદ કરવામાં આવે છે. ફેસ્ટિવલો જે છે એ જીવનમાં કેટલા રંગો પૂરે છે?
ફેસ્ટિવલ મેમ જીવનમાં ઘણા બધા રંગ પૂરે છે, કારણ કે અત્યારનો આપણું જે બાળક છે ને, એક મોબાઈલ, ટીવી અને એના પૂરતું સીમિત થઈ ગયું છે. બાળકોની મમ્મી પપ્પાનો આમાં મુખ્ય ફાળો છે. મમ્મીને ટાઈમ ના હોય એટલે મોબાઈલ આપી દે છે, તો ફેસ્ટિવલના લીધે બાળક એ સ્ક્રીન ટાઈમ ઓછો કરી અને આપણી ફેસ્ટિવલ ઉજવવાની સાથે આપણી સંસ્કૃતિ સાથે, આપણા ધર્મ સાથે, આપણા જ્ઞાન સાથે જોડાય છે.
ખૂબ સરસ. તો ફેસ્ટિવલ જીવનમાં ખૂબ રંગો પૂરે છે, એક નવો ઉજાસ લઈને આવે છે અને બાળકોનો તમે અહીંયા ઉત્સાહ જોઈ રહ્યા છો અને ખૂબ મજા આવશે આજે નિર્માણ પલ્સ કાર્યક્રમમાં જન્માષ્ટમી તહેવાર ઉજવણીમાં. શું નામ છે મેમ આપનું?
પટેલ અંકિતા.
અને અંકિતા મેમ, સ્કૂલની અંદર જન્માષ્ટમીનો તહેવાર તમે ઉજવણી કરી રહ્યા છો, સાથે સાથે અધર એક્ટિવિટી પણ અહીંયા કરાવવામાં આવે છે, તો બાળકો પ્રત્યે કેટલા સેન્સિટિવ હોય છે અહીંયા શિક્ષકો કે જે બાળકોના વિકાસમાં ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે?
મેમ, અમારી સ્કૂલ જીબા શિક્ષણ સંકુલમાં ઘણા એવા તહેવારો છે અમે અહીંયા ઉજવીએ છીએ, જેમ કે નવરાત્રિ છે, જન્માષ્ટમી છે, ગણેશ ચતુર્થી છે. આ બધા તહેવારો ઉજવવા પાછળનો અમારો મેઇન ઇન્ટેન્શન એ છે કે અમે બાળકોને લાઈવ શિક્ષણ આપી શકીએ છીએ. આમ તો બાળકો જનરલી વાંચીને, ટીવી જોઈને, મોબાઈલ દ્વારા, ઇન્ટરનેટથી ઘણું બધું જ્ઞાન મેળવતા હોય છે, પણ અહીંયા પ્રત્યક્ષ શિક્ષણ દ્વારા બાળકને આજીવન શિક્ષણ યાદ રહી જાય છે. અમે એવા સતત પ્રયત્નો કરીએ છીએ. આ ઉપરાંત અમે બાળકોને ઘણા અવેરનેસના પ્રોગ્રામો કે કાર્યક્રમો કરીએ છીએ, જેમ કે વ્યસન મુક્તિના કાર્યક્રમો છે, ટ્રાફિક સિગ્નલોના નિયમોનો પણ અમે આ રીતે કાર્યક્રમો દ્વારા બાળકને પ્રત્યક્ષ જ્ઞાન આપીએ છીએ. આપણે જોઈએ છે કે અત્યારના નાના છોકરાઓ પણ બેફામ સાધનો ચલાવતા હોય છે, જેનાથી એક્સિડન્ટ થાય છે, એમાં બીજાનું પણ નુકસાન થાય છે, બાળકનું થાય છે. અને આ વસ્તુ બાળક ટ્રાફિકના નિયમોનું ખરેખર પાલન કરતો નથી, બસ સાધન આવડ્યું અને લઈને નીકળી જાય છે, પણ જેનાથી કેટલું નુકસાન થાય છે. આ વસ્તુ અમે બાળકોને પોસ્ટરો દ્વારા સમજાવીએ છીએ. દરેક બાળકને અલગ અલગ પોસ્ટર પહેરાવીએ છીએ અને સિગ્નલોની અમે પોસ્ટર દ્વારા માહિતી આપીએ છીએ, જેથી બાળકને રમતા રમતા એ ટ્રાફિકના નિયમોની સમજૂતી પણ મેળવે છે અને પાલન કરતા થઈ જાય છે.
માહિતી આપો છો.
આ ઉપરાંત વૃક્ષારોપણ છે, સેવ વોટર સેવ અર્થ જેવા ઘણા બધા કાર્યક્રમો અમે કરીએ છીએ, જેથી બાળકને પ્રત્યક્ષ શિક્ષણ આ સ્કૂલમાં મળી રહે.
ખૂબ સરસ માહિતી આપી મેમે કે બાળકોને પ્રત્યક્ષ શિક્ષણ મળી રહે, કે અધર એક્ટિવિટી તો કરાવીએ છીએ આપણે બાળકોને, પરંતુ જ્યાં સુધી બાળક એ જગ્યા પર નહીં જાય, એ જગ્યાને મહેસૂસ નહીં કરે, જે પરિસ્થિતિ મહેસૂસ નહીં કરે, ત્યાં સુધી તેને સમજાશે નહીં. અને અહીંયા ખૂબ સરસ એક્ટિવિટી ટીચરો દ્વારા કરવામાં આવી રહી છે. શું નામ છે આપનું?
રશ્મિતા.
અને મેમ, જન્માષ્ટમીનો તહેવાર ઉજવો છો, બીજા અલગ અલગ તહેવારો ઉજવો છો અને ટીચરો પણ અહીંયા ખૂબ એક્સાઇટેડ છે અને ખૂબ સપોર્ટિવ છે ટીચરો અહીંયા બધા જ અને ખૂબ સરસ ગાઈડલાઇન સાથે તમે એક પદ્ધતિસરની જે પ્રક્રિયા છે મેં જોઈ અને ખૂબ સરસ એક્ટિવિટી અહીંયા કરાવો છો. તો મેમ, સોસાયટી અવેરનેસના કેટલા પ્રોગ્રામ કરાવવામાં આવે છે?
સોસાયટી અવેરનેસના તો પ્રોગ્રામ એટલે સ્કૂલના લગભગ બધા ધાર્મિક તહેવારોની ઉજવણી કરીએ છીએ. અત્યારે લગભગ એવું છે કે મોબાઈલના જમાનામાં છોકરાઓને ધાર્મિક તહેવાર શું છે, ધાર્મિક તહેવાર સાથે જે જોડાયેલા પાત્રો છે એના વિશે કોઈને ખબર નથી.
ઓકે.
લગભગ બાળકોને રામાયણમાં કોણ રામ કોણ હતું, ભરત કોણ હતું, લક્ષ્મણ કોણ, મહાભારતમાં જે પાંડવો કેટલા છે એ ઘણા છોકરાઓને ખબર નથી હોતી.
હમ
તો અમે અમારી શાળામાં શ્રીમદ ભગવદ્ ગીતાનું જે પુસ્તક છે એનો પણ પીરિયડ છે અને એ પણ અમે સમજાવીએ છીએ બાળકોને.
હમ હમ અચ્છા.
અને લગભગ ઘણા બધા બાળકો એવા છે કે જેને ધાર્મિક પુસ્તકોનું એનું જ્ઞાન છે જ અને અમે એનાથી વધારે આપવાનો પ્રયત્ન કરીએ છીએ. તો જન્માષ્ટમીનો તહેવાર પણ અમે આજે એ જ પ્રમાણે ઉજવ્યો છે કે નાના બાળકો છે એ નંદ બાબા બનીને આવ્યા છે, યશોદા, દેવકી, શ્રી કૃષ્ણ ભગવાન, ગોપીઓ, એટલે એ કોણ હતા અને એમણે શું કર્યું છે, એમણે શી કેટલી યાતનાઓ ભોગવી છે, એ બધું જ અમે બાળકોને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે.
હમ ખૂબ સરસ. તો અહીંયા ધાર્મિક જ્ઞાન પણ આપવામાં આવે છે, સાથે સાથે દેશ પ્રત્યે પ્રેમ ભાવ જાગે, નીતિ નિયમો જાગે, પોતાની ફરજો પણ બાળકો સમજે અને એ ફરજો સમજીને માતા પિતાને પણ ફરજો સમજાવે, સ્વચ્છતાનું પણ ભાન કરાવે તેવી અલગ અલગ એક્ટિવિટી પણ અહીંયા કરાવવામાં આવી રહી છે. શું નામ છે આપનું?
પ્રિયા, પ્રિયા પેશાવરિયા.
અને પ્રિયા મેમ, અહીંયા બીજી કઈ એક્ટિવિટી હોય છે?
અહીંયા અમે આઉટડોર ગેમ્સ વધારે રમાડીએ છીએ છોકરાઓને, જેમ કે કબડ્ડી, ખોખો છે, ફૂટબોલ રમાડીએ, પછી રીંગોનું બધું અલગ અલગ શીખવાડીએ છીએ, સ્પોર્ટ્સ એક્ટિવિટી કરાવીએ.
સ્પોર્ટ્સ એક્ટિવિટી કરાવો છો?
દરરોજ વખતે દરરોજ એક પીરિયડ હોય છે દરેક ક્લાસનો, જેમાં દરેક બાળકોને અમે અલગ અલગ બધું એક્ટિવિટી કરાવીએ છીએ.
ન્યુટ્રિશન પ્રત્યે કેટલા બાળકોને અવેર કરવામાં આવે છે કે શું ખાવું, શું ન ખાવું?
અમે અહીંયાથી દર ગુરુવારે અમારે અહીંયા સ્પેશિયલ એક દિવસ જ રાખ્યો છે, જેમાં નાના બાળકોને અમે અહીંયા બનાવીને હેલ્ધી ખોરાક આપીએ છીએ, જેનાથી જે લોકો નુકસાન ના થાય ને ઘરે બી મમ્મી પપ્પાને સારું કહી શકે કે આજે સ્કૂલમાંથી અહીં આ મળ્યું છે એમ. સ્વચ્છતાનું બહુ ધ્યાન આપવામાં આવે છે. વોશરૂમ બી એટલા ચોખ્ખા એવી રીતે રાખવામાં આવે છે. પાણી પીવાની જગ્યા બી એટલી ચોખ્ખી અને સારી હોય છે. ગ્લાસો એટલા ક્લીન હોય છે, જેનાથી બાળકને કોઈ જાતની તકલીફ પડે નહીં.
ખૂબ સરસ માહિતી આપી મેમે કે બાળકોને અહીંયા સ્પોર્ટ્સ એક્ટિવિટી કરાવવામાં આવે છે, સાથે સાથે ન્યુટ્રિશન એટલે કે કેવા પ્રકારનો ખોરાક ખાવો જોઈએ. તો વ્યક્તિના વિકાસની અંદર તેનું અપબ્રિંગિંગ એટલે કે ઉછેર ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે અને વર્તમાન સમયમાં જો બાળકને એક સારી પ્રગતિ કરાવવી હોય તો તેના ઉછેર પર ખૂબ ધ્યાન આપવાની જરૂર છે. બાળકોનો માનસિક વિકાસ, શારીરિક વિકાસ અને સાથે સાથે પોતે વર્તમાન સમયની અંદર 4-5 વ્યક્તિઓ વચ્ચે બોલી શકે તેના માટે પણ અધર એક્ટિવિટી કરાવવામાં આવી રહી છે. શું નામ છે આપનું?
પ્રકાશબેન ગઢવી.
અને મેમ, બાળકોને કયા પ્રકારને કયા મુદ્દાઓ આપવામાં આવે છે ને કે બાળકો બધા બીજા બાળકોની વચ્ચે ઊભા થઈને બોલી શકે?
અમારી શાળામાં જીવીબા શિક્ષણ સંકુલમાં વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓને અલગ અલગ ટોપિક આપવામાં આવે છે. દેશભક્તિ વિશેના હોય, રાષ્ટ્ર વિશેના હોય કે નેતાઓ આપણા વીર ક્રાંતિકારીઓના હોય, સુભાષચંદ્ર બોઝ છે, સુખદેવ છે, રાજગુરુ છે, ભગતસિંહ છે, એવા ટોપિક આપવામાં આવે છે. એના ઉપર વિદ્યાર્થી સ્ટેજ પર આવી અને પોતાની ભાષામાં, મૌલિક ભાષામાં સરસ બોલી શકે છે વિદ્યાર્થીઓ.
ખૂબ સરસ. તો એ પણ અહીંયા બાળકો પ્રત્યે અવેર રાખીને જે દેશના નેતાઓ છે તેના પ્રત્યે પણ તેમને અવેર કરવામાં આવે છે. જે શહીદો છે તેને નતમસ્તક વંદન કરીને તેઓ તેમની શરૂઆત પણ કરે છે. શું નામ છે આપનું?
પટેલ હેતલ.
હેતલબેન, બાળકોને વધારે તેઓ ભણી શકે તેના માટે મા બાપો પુસ્તકોને ડિમાન્ડ તો કરતા જ હોય છે, પરંતુ જ્યારે બાળકો જેમ જેમ મોટા થતા જાય અને તેમને કમરમાં દુખાવો પણ થતો હોય છે, તો તેના કારણે બેગલેસ ડે પણ ઉજવવામાં આવી રહ્યો છે કે એક દિવસ કે બેગ લીધા વગર સ્કૂલમાં જાઓ અને આનંદ કરો.
હા, એવરી સેટરડે. હા,
તો ત્યારે કઈ એક્ટિવિટી કરવામાં આવે છે?
એટલે અમારે પણ એવરી સેટરડે હોય જ છે. તો ત્યારે અમે શું, વિદ્યાર્થીઓને આમ કામ આવે એવા અમુક શબ્દો જે હોય છે, ધારો કે ગુડ મેનર્સ, બેડ મેનર્સ, એ રીતે અમે વર્ડ્સ બોર્ડ ઉપર લખીએ છીએ, એમને વંચાઈએ છીએ. કોઈ વાર એવી બોર્ડ ઉપર એક્ટિવિટી કરીએ. ફોર એક્ઝામ્પલ, ભલે અમારે ગુજરાતી મીડિયમ છે, પણ અમે અંગ્રેજી વર્ડ્સ લખીએ, ધારો કે બર્ડ્સ, એનિમલ્સ, અને એ એમને વંચાવડાવીએ, પ્લસ મેચિંગ કરાવડાવીએ. એવી રીતે અમે એક્ટિવિટી કરાવીએ અને એ રીતે એમને આ કામ આવે એવી એક્ટિવિટી અમે કરાવીએ છીએ.
અચ્છા, એ દિવસે તમે અધર એક્ટિવિટી એવી રીતે કરાવો છો, ગુડ મેનર્સ, બેડ મેનર્સ છે કે બધા શબ્દો શીખે, શબ્દ ભંડોળ વધે, વોકેબ્યુલરી વધે.
હા, કે બેડ મેનર્સ, હા. હા, વર્ગમાં પેલું, હા, પેલું શું, બ્રેક પડ્યો હોય ત્યારે ઘણા છોકરાઓ શું ભાગમ ભાગ કરતા હોય, લંચ બોક્સ ઢોળતા હોય, પાણી ઢોળતા હોય, તો અમે એ વિશે એમને શીખવાડીએ, એ રીતે એક્ટિવિટી કરાવીએ.
ખૂબ સરસ. તો બેગલેસ ડે હોય તો તેના દિવસે પણ અહીંયા અધર એક્ટિવિટી કરવામાં આવે છે કે બાળકોનું શબ્દ ભંડોળ વધે, સાથે સાથે મેનર્સ ખૂબ જરૂરી છે જીવનમાં, કે ક્યાં શું કરવું, ક્યાં શું ન કરવું, ક્યાં શું બોલવું અને ક્યાં શું ન બોલવું, તો એ અહીંયા સ્કૂલમાંથી શીખવવામાં આવી રહ્યું છે. શું નામ છે આપનું?
ફાલ્ગુની.
મેમ, અહીંયા બાળકોને ડિજિટલ શિક્ષણ પણ આપવામાં આવે છે, તો તે કયા પ્રકારનું હોય છે?
અહીંયા અમારી સ્કૂલમાં દરેક વર્ગની અંદર સ્માર્ટ બોર્ડ અહીંયા અવેલેબલ છે, જ્યાં બાળકોને ડિજિટલ બોર્ડ દ્વારા શિક્ષણ આપવામાં આવે છે. કારણ કે આજનો જમાનો જ ટેકનોલોજી યુગ છે. બાળકને ટેકનોલોજી સાથે સંગ્રહિત રાખવા માટે અમે અહીંયા બાળકોને બોર્ડ દ્વારા, ડિજિટલ બોર્ડ દ્વારા શિક્ષણ આપીએ છીએ. એના સિવાય બાળકોને અહીંયા ગુડ મેનર્સ અને બેડ મેનર્સ જેવી અનેક પ્રકારની એક્ટિવિટી કરવામાં આવે છે. જેમ કે બાળકોને કઈ રીતે કઈ જગ્યાએ ટચ કરવું ત્યાં ગુડ મેનર્સ કહેવાય અને કઈ રીતે ક્યાં ટચ કરે ત્યાં બેડ મેનર્સ કહેવાય, એવા અહીંયા અનેક પ્રકારના કાર્યક્રમો કરવામાં આવે છે. એના સિવાય બાળકોને અહીંયા અમે પૌષ્ટિક આહારની પણ અહીંયા સમજૂતી આપવામાં આવે છે, કારણ કે અત્યારના સમયની અંદર તંદુરસ્ત શરીર માટે મનુષ્યને તંદુરસ્ત ખોરાકની પણ ખૂબ જ જરૂરી છે. એના સિવાય અહીંયા અમારે સોશિયલ મીડિયાની અંદર આપણે અનેક પ્રકારના અણબનાવ બનતા હોય છે, જેમ કે facebook છે, ઇન્સ્ટાગ્રામ છે. અહીંયા અનેક પ્રકારની અંદર આપણે રીલ્સ અને કાં તો ન્યૂઝપેપરની અંદર ઘણા બધા એવા આપણને બેડ ન્યૂઝ મળતા હોય છે, ખરાબ સમાચાર, કે જેના દ્વારા બાળકોને અહીંયા અમે એના વિશે પણ સમજાવતા હોઈએ છીએ કે સોશિયલ મીડિયાથી બાળકોને કઈ રીતે દૂર રહેવું. એમાં પણ અહીંયા આપણે એક શનિવાર જે બેગલેસ ડે કર્યો છે, એની અંદર પણ બાળકોને એવી જ રીતે શિક્ષણ આપવામાં આવે છે કે મોબાઈલથી બાળકોને કઈ રીતે દૂર રાખવા. કારણ કે પહેલાંના સમયની અંદર બાળકોને અનેક પ્રકારની જેમ કે રમત હતી, કબડ્ડી, પછી જે પગથિયા હતા, સ્પોર્ટ્સ એક્ટિવિટી હતી, સંતાકૂકડી હતી, પછી દોરડા ખેંચ હતી, અનેક પ્રકારની જે જૂની રમતો હતી બાળકો ભૂલી ગયા છે.
સ્પોર્ટ્સ એક્ટિવિટી, હા,
અને નવી રમતો અત્યારે બાળકો રમવામાં એ જે જૂની રમતો છે બધા યાદ કરતા જ નથી. તો એના માટે અમે અહીંયા જૂની રમતો પણ બાળકોને.
ઓકે, શું વાત છે, રમાડવામાં આવે છે. ગુડ ટચ બેડ ટચ જે છે તે પણ અહીંયા પ્રેક્ટિકલી બાળકોને સમજાવવામાં આવે છે કે શનિવારનો જે દિવસ છે એ બેગલેસ ડે દિવસ છે અને તેમાં અધર એક્ટિવિટી ખૂબ સારી અહીંયા કરવામાં આવી રહી છે. દરેક શિક્ષક જે છે એની તેની કામગીરી સેલ્યુટ છે અને તેઓ સતત બાળકો પ્રત્યે અવેર છે. સોશિયલ મીડિયાના જે કહેવામાં આવે કે સોશિયલ મીડિયાનો જે ઉપયોગ કરી રહ્યા હોય છે બાળકો, તેના પ્રત્યે તેમના માતા પિતા અને શિક્ષકો જે અવેર છે અને બાળકોને પણ સમજાવી રહ્યા છે કે કેટલો ઉપયોગ કરવો અને કેટલો ઉપયોગ ન કરો. તો સ્કૂલની આજે મુલાકાત લીધી અને જન્માષ્ટમીના ફેસ્ટિવલમાં આજે આપણે બધા સામેલ થયા તો ખૂબ આનંદ થયો. તો મિત્રો, આવી જે સ્કૂલો છે એ સમાજના ઉત્થાનમાં ખૂબ સારી સહકાર અને ફાળો આપી રહી છે.
મિત્રો, તહેવારો આપણા જીવનમાં રંગો લઈને આવે છે, ઉજાસ લઈને આવે છે અને આજે નિર્માણ પલ્સ કાર્યક્રમ બાળકો સાથે જન્માષ્ટમીના તહેવારની ઉજવણી કરી. શિક્ષક અને પ્રિન્સિપાલ મેમ બાળકો પ્રત્યે કેટલી લાગણી અને સંવેદનશીલતા દર્શાવે છે, સાથે સાથે બાળકોના વિકાસ અર્થે તેઓ અધર એક્ટિવિટી ખૂબ સારી કરી રહ્યા છે. બાળકોને કૃષ્ણ ભગવાન પ્રત્યે કે કૃષ્ણ ભગવાન વિશે તેઓ જાણે અને તેમના જીવનમાં ગીતાજીના સિદ્ધાંતો ઉતરે તેને લઈને અહીંયા અધર એક્ટિવિટી પણ કરવામાં આવી રહી છે. તો આવી જ રીતે નિર્માણ પલ્સ કાર્યક્રમ તમારા માટે વિવિધ પ્રકારના તહેવારની ઉજવણી લઈને આવશે. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો. આવજો.